અ, જી, અ, રાજ્ય સરકારના આદેશ મુજબ છે છેલ્લા ત્રણ દિવસથી હાલ જે છે અ, તમામ સરકારી બિલ્ડિંગો, ગ્રાઉન્ડ પ્લસ ત્રણ ફ્લોરની જેટલી પણ સરકારી બિલ્ડિંગો જે છે એમાં અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા હાલ જે છે સર્વેલન્સની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અ, ખાસ કરીને જે સરકારી બિલ્ડિંગ જે છે એના સરકારી અધિકારીઓને આ બાબતે અત્યારે અ, આરોગ્યના સ્ટાફ દ્વારા જે છે આ કામગીરી કરવામાં આવી છે અને અ, અ, ભવિષ્યમાં પણ જો પૂરાની હાજરી છે એ મળશે તો તમામ સરકારી બિલ્ડિંગો જે છે અ, એમના જે પણ અ, શાખાધિકારીઓ છે એમને આ બાબતે જાણ કરવામાં આવશે. હાલ જે છે અમારે તમામ સરકારી બિલ્ડિંગોમાં સર્વેલન્સની કામગીરી ખાસ કરીને અગાસી અને અ, એમાં કોઈ મચ્છરજન્ય ઉત્પત્તિ સ્થાન છે કે કેમ એની ચકાસણી કરીને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અ, જી, પીડીયુ અને પીડીયુ હોસ્પિટલના કેમ્પસમાં પણ વિવિધ પ્રકારના હોટસ્પોટ અમારી ટીમ દ્વારા જે છે આઈડેન્ટિફાય કરવામાં આવે છે અને અધિક્ષક જે છે એમને આ બાબતે એક પત્ર પણ પાઠવવામાં આવ્યો છે અને અ, એમના દ્વારા સુનિશ્ચિત કરવામાં આવ્યું છે કે આ જે જેટલા પણ સ્પોટિંગ જે છે હોટસ્પોટ જે ક- વિસ્તારની અંદર એમને મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળ્યા છે એનો તાત્કાલિક નિકાલ થાય, અ, જેથી કોઈ અ, ડૉક્ટર, તબીબ અથવા સ્ટાફ ઉપરાંત ખાસ કરીને જે દાખલ થતા દર્દીઓ જે છે એમાં કોઈપણ પ્રકારનો મચ્છરજન્ય રોગચાળો ના ફેલાય એની તકેદારીના પગલાં છે એ પીડીયુ હોસ્પિટલ દ્વારા લેવાઈ ગયા છે.